પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં પાંચ હજાર રૂપિયાની ઉઘરાણી બાબતે બે પરિવાર વચ્ચે મારામારી થતાં બંને પક્ષે ઈજાગ્રસ્તને સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવ્યા બાદ બંનેએ સામસામી પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોરબંદરના કડિયા પ્લોટ શેરી નંબર ત્રણમાં રહેતા મયુર રમેશભાઈ મકવાણાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેના મોટા ભાઈ હર્ષદે લતામાં રહેતા દીપેશ અરવિંદ ચૌહાણ પાસેથી પાંચ હજાર રૂપિયા ઉછીના લીધા હતા, જેની લેતી દેતી બાબતે દીપેશ અને તેના ભાઈ શિવમે મયુર સાથે ઝઘડો કરતા એ વાત મયુરે હર્ષદને કરતા એ સમયથી શિવમ અને દીપેશ સાથે માથાકૂટ ચાલતી હતી. તારીખ એકવીસના રાત્રે શિવમ હાથમાં લાકડાનો ધોકો લઈ મયુર પાસે આવીને હર્ષદને બોલાવવાનું કહ્યું હતું. તે દરમિયાન શિવમના પિતા અરવિંદ ઉર્ફે અજુરામા ચૌહાણ તથા શિવમની માતા કમલાબેન ત્યાં આવી ગયા હતા અને પુત્ર શિવમ સાથે મળીને મયુરને ધીકાપાટુનો માર માર્યો હતો અને શિવમે ધોકા વડે પણ હુમલો કરતા તે નીચે પડી ગયો હતો. આથી તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. સામા પક્ષે અરવિંદ ઉર્ફે અરજુ રામાભાઈ ચૌહાણે ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે તેના પુત્ર શિવમ પાસેથી હર્ષદ ઉર્ફે નાસ્તો રમેશ મકવાણાએ પંદર હજાર રૂપિયા ત્રણ મહિના પહેલા ઉછીના લીધા હતા અને રૂપિયાની લેતી દેતી બાબતે હર્ષદ શિવમ સાથે અવારનવાર બોલાચાલી કરતો હતો. તારીખ એકવીસના રાત્રે પણ શિવમ અને મયુર વચ્ચે ગારાગાળી અને ઝઘડો કરતા અરવિંદ દોડીને ત્યાં જતા મયુરે તેને ગાળો દીધી હતી અને ધીકાપાટુનો માર માર્યો હતો તથા તીક્ષ્ણ હથિયાર વડે પણ મારતા લોહી નીકળવા લાગ્યા હતા, જેથી અરવિંદની પત્ની કમળાબેને વચ્ચે આવી પોલીસને ફોન કર્યો હતો. તે દરમિયાન મયુરનો ભાઈ હર્ષદ ઉર્ફે નાસ્તો અને તેનો મિત્ર વિજય કેશુ વાઘેલા પણ ત્યાં આવ્યા હતા અને ગાળો દઈ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બંને પક્ષે ઈજાગ્રસ્તને સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવ્યા બાદ સામસામી ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
શું બન્યું હતું? કોણે હુમલો કર્યો તમારી ઉપર?
હમ. કાલે અગિયાર વાગ્યા બાર વાગ્યાની આસપાસ કડિયા પ્લોટમાં મારા છોકરા ઉપર ચાર જણાએ હુમલો કરેલો. તો અમને મારા છોકરાને પૈસા બાબતથી સામેવાળા બાબત સામેવાળા પાસે પૈસા માંગતા હતા, એ બાબત લેતી દેતીમાં થોડીક તકરાર થઈ. એટલે આજુબાજુવાળા અમને કહેવા આવ્યા કે તમારા છોકરાને માથાકૂટ છે. તો એના પપ્પા દોડીને ગયા કે હું માથાકૂટ છે? તો એના પપ્પા સમજાવવા ગયા કે ભાઈ, માથાકૂટ ન કરો. તો એ લોકો સામેવાળા મયુર કરીને છે છોકરો, એ હથિયાર લઈને આવ્યો હશે, એટલે એના પપ્પા આડે પડ્યા સમજાવવા તો ડાયરેક્ટ એને છરી મારી દીધી. છરી મારી દીધી, એને પપ્પાને ચક્કર આવી ગયા. એટલે મારો છોકરો હતો, એટલે મારા છોકરાએ કીધું કે મારા પપ્પાને કેમ માર્યો? તો એને સામે સામે માથાકૂટ થઈ, એટલે મારા છોકરાને એને બેને ઝપાઝપી થઈ. તો હું દોડીને ગઈ, હું દોડીને ગઈ તો મને મારા વાળ પકડીને ખેંચી અને મને પણ રોડ વચ્ચે વાળ પકડીને નીચે નાખી દીધી. મારો મોબાઈલ ચટીને વયો ગયો. નાસ્તો કરીને જે હર્ષદ કરીને છોકરો છે એ, અને ચાર જણ હતા મારવા વાળા. અને પછી અમે સો નંબર બોલાવ્યો, અમે એકસો આઠ બોલાવીને અમે સારવાર હેઠળ અત્યારે ભાસીજી હોસ્પિટલમાં છે. જેમ બને તે અમને અમને ન્યાય મળવો જોઈએ. આ માટે આવા લુખાગીરી છે અને એ વારંવાર આવા લુખાગીરી અને આવી રીતના હેરાન પરેશાન જ કરે છે. કેમ કે ચોવીસ કલાક દારૂના ધંધા કરે, દારૂ પીને પરેશાન કરે છે આ બધાને. તો અમને ન્યાય આપવો જોઈએ આમાં.
નામ શું છે તારે? નામ શું છે તારા?
એટલે ચારેયનું એકનું નામ તો મયુર, બીજાનું નામ
આખા નામ આવે ભાઈ?
હર્ષદ, એના પપ્પાનું નામ નથી, મયુર મકવાણા અને હર્ષદ મકવાણા, અને એના ભેગા બે દોસ્તાર હતા, એનું નામ તો મને નથી આવડતું. ચાર જણા હતા માથાકૂટમાં.
શિવમ વેગડા, પછી એના બાપના હજુ વેગડા, શિવમ વેગડા અને હજુ વેગડા અને એની માં, એના મમ્મી.
હમ શું બન્યું?
મેં અહીંયા હું રોડ ઉપર ગયો તો એ ધોકો લઈને રખડતો હતો, તો મને કે તારો ભાઈ, મારા ભાઈ હું એને કંઈક મેટર હે. તો મારો ભાઈ તો હતો નહીં હાજર, તો ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ મને ધોકો જ મારી દીધો. અને એના બાપે મને પકડી રાખ્યો, ઓલા ધોકો મારી દીધો, પડી ગયો હું. પછી મને અહીં ધોકા માર્યા આમાં બધે વાહામાં.
કઈ જગ્યાએ બન્યું?
કડિયા પ્લોટ ક્લાસિક પાન પાસે.
કારણ શું મારવાનું?
મારવાનું કારણ કઈ નહીં, એવું કંઈક મારા ભાઈ હું પૈસાની કંઈક લેતી દેતી હશે ને એ કારણ હતું.
કેટલા લોકો હતા મારવાનું?
ત્રણ જણા, એની મમ્મી, આ જે છોકરો અને એનો બાપ.
શું નામ છે એનું?
હા, શિવમ વેગડા.
છોકરાનું નામ શું છે? શિવમ. આમ બીજા બે એનું નામ શું છે એ લોકોનું?
આ આ એના પપ્પાનું નામ અજુ વેગડા, અજુ વેગડા એનું નામ.
હા, અને મમ્મી?
મમ્મીનું નામ મને નતા પડતું.
ત્રણેય ભેગા થઈને માર્યું.